બનાસકાંઠા જિલ્લામાં કલેક્ટર સાહેબ શ્રી વરુણ કુમાર દ્વારા સો ટકા રિઝલ્ટ પાલનપુર રહેવાસીઓને મળ્યું અગાઉ ચાર દિવસ પહેલાં બનાસકાંઠા જિલ્લામાં આવેલ પાલનપુર સિટીમાં માલણ દરવાજા રોડ જમજમ મિલા સોસાયટીની સામે ભંગારની લાઠીમાં ગેસ ગ્રોતરનો બનાવ બન્યો હતો આશરે નેવું જેટલા લોકોને અસર થઈ હતી તેમાં નાના મોટા લોકોને તબિયત લથડતા પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યારે કાલે રવિવારના દિવસે જ રાજુ ભંગારી સહિત દસ લોકોને તેમને ભંગારના વાડા ખાલી કરવા કાયમી ધોરણે જિલ્લા કલેક્ટરે તાત્કાલિક ખાલી કરવા આદેશ આપવામાં આવ્યો અને જે લોકોએ ભાડા પેટે જમીન શરત ભંગ કરી છે તેમના ઉપર કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે અને બહુ સરસ કામગીરી પાલનપુરના અધિકારી દ્વારા કરવામાં આવે છે જેમાં કલેક્ટર સાહેબ શ્રી वरुणકુમાર મામલતદાર સાહેબ શ્રી પાલનપુર સિટી જિલ્લા વડા સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા અને પૂર્વ પોલીસ સ્ટેશન પીઆઈ પટલી સાહેબ અને પૂર્વ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે ચાર દિવસ સુધી ખડા પગે રહી આવી પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં પણ એમની ફરજ નિભાવિત તે બદલ અમે દિલથી આભાર માનીએ છીએ અને પાલનપુરમાં એવી ઘણી લાઠીઓ છે જેમના કારણે આજુબાજુમાં રહેતા લોકોને પણ નુકસાન પહોંચે છે તો એ લાઠીઓનો પણ નિકાલ કરવો કેમ કે લાઠીઓમાં આ લાઠીઓના કારણે વધારે તો પાલનપુર સિટીમાંથી ભંગારની લાઠીઓ નાબૂદ કરવી એવી જનતાની માંગ છે મીડિયા મિત્રોમાં હજુ પણ એવા બહુ સારા પત્રકાર છે જે લોકોના હિત માટે લડે છે અને લોકોને વારે ઘડે ધમકી પણ મળતી હોય છે તેમ છતાં પણ એ લોકો પ્રજાના હિત માટે ઊભા રહે છે અને અમને સારો સપોર્ટ મળ્યો છે પત્રકારો દ્વારા નૈનાબેન પરમાર ભીખાભાઈ પત્રકાર તોફીકભાઈ પત્રકાર ઝુલ્ફીકાર મકરાણી જાવેદભાઈ અને પાલનપુરમાં અનેક પત્રકારોએ અમને સપોર્ટ કર્યો છે એ બધા મિત્રોને અમે આભાર માનીએ છીએ અને આવનાર સમયમાં આવો બનાવ ન બને તેવી અમે અપેક્ષા રાખીએ છીએ કે પાલનપુરમાં જેટલી પણ ભંગારની લાઠીઓ છે જે ચેક કરવામાં આવે બિનકાયદેસર ભંગારની લાઠીઓનો નિકાલ કરવામાં આવે તેવી અમારી